પતંગ સગાવે એવું હે નહીં. મારે શ્યાં પતંગ સગાવા જવા? ઠેણી શું આવ્યો? રાહુલ, હા જા.
પતંગ સગાવા.
હું પતંગ સગાવી જાઉં છું. કોઈ આવ્યું બીજું પતંગ સગાવા?
ના.
કોઈ ના આવ્યું? હાલો, સપના ઘર છે, અહીંયા જ છે ત્યાં બોલાવતા હાલ. હાલ, આપણી હું અહીંયા સાયકલ મૂક દઈશ. એ વાડી હતી તો અહીંયા આપણે સાયકલ મૂક દઈ ને બોલાવી આવી. મારે ફિરકી કાઢ લો. હાલ બે હાલ જાય. આ સપના ઘર આવી ગયું. બોલાવી સપના.
હું બોલ કાર્તિક, હું આવ્યો?
સપના, હવે ખીર ની 2-3 દી વાર છે ને પતંગ સગાવ ના આવું તારે?
પતંગો થી મારે કઈ.
હે?
હા.
તો હાલ આપડી બે સગાવશું.
હાલો, આમ વાડીમાં હાલા જઈ.
વાડીમાં?
હા. આ સાયકલ આઈ કોની પડી છે?
એ મારી છે સપના.
હું સાયકલ હાઈક લઉં?
તું પડી ચાલે, ફિરકી લે, ફિરકીની પતંગ લઈ લે હાલે.
તું હાલો, હું સાયકલ હાઈક લઉં.
આગલે પડતી નહીં. હારે લાવડી, આપણે બે હાલા જઈએ, સાયકલ લઈને આવશે.
સાયકલ લઈ પડી આવડી લીધી કાર્તિક. ક્યાં સાયકલ લઈને આવડતી તારી?
તો કાને આવડતી ના પાડી હતી ને હાઈકમાં હાઈકમાં તો હજી હાક આમ જોતો.
કેમ કેમ પાડી?
હેઠી હેઠી ઉતરને અને બેહારીને દોર હાલે. રાહુલે બે જાય એટલે તું થાકી ગયો, ચાલ બે જા. બે જ જઈશ ને માથે બેહારું જોશે.
મોટરસાયકલ આવી એમ સાઈડમાં રાખો. એ જા.
અને બે જા. હરખો બે જો, પડી નો જાતો.
જાદવ.
જાદે હરવે હરવે આજ્ઞા પાડતી નહીં.
એ આવો.
સપના, આ જો મંગા દાદા વાડી આવી છે. આ મંગા દાદા ને બોલાવવા જવું, એ પતંગ સગાવા આવશે ને ડોશી બેન.
આ દશે મંગા દાદા વાડી?
હા, લગભગ મોટરસાયકલ તો પીડ્યું, આ દીની વાડી છે.
હે?
રાહુલ, આજ મંગા દાદા ની વાડી છે ને?
હા, મંગા દાદા વાડી હે એવું લાગે. જો હિસકા હોતન હે મંગા દાદા વાડીમાં.
હાલ હાલા જઈને બોલાવતા આવી, આવશે પતંગ સગાવા.
લાય ઓલા પાડીઓને થોડીક નીંદ નાખી દે હોવાની ડોબા ભૂખ્યા છે. એ ડોશી.
હા.
શું તું આ નકરી વાયર વાયર કરે?
વારવું પડે.
પણ ખેર આવી જાય ઢોકળી.
ખેર આવી જાય ઢુકડી?
એ ઢોકળી આવી જાય.
તો ગામમાં કોઈ પતંગો ના ઉડાડતા?
ઈ પવન ઓછો છે એટલે ઉડાડશે, પછી તને આવડશે નહીં ઉડાડતા.
મને આવડતું નથી ડોહા, તું ઉડાડતા
હા, ઈ શીખવાડી મૂકી દે. હા, હાલ આમ. આ છોકરા કઈ આયા છે?
આ ડોહા, આ કોણ આવ્યું?
હે છોકરા?
દાદા, પતંગ સગાવા ના આવું?
આવું જ છે, હાલો હાલો.
હાલો.
પણ મને તો આવડે છે, ડોશી નથી આવડતું ઉડાડતા.
ડોશીને તમે શીખવાડી દીજો કે પતંગ લૂંટવા કાઢી મૂકજો.
એવું કરશું?
હા.
તો હાલો.
એને પતંગ લૂંટવાની હોય તો આપણે સગાવા.
હા, ફિરકો લાવે, આપણે લેવાનો છે.
આપણે મેં મૂક્યો છે હંગરી, આ લઈ નો જાય આવડા, એટલે મેં હંગરી રાખ્યો છે.
હાલો હાલો.
હાલો.
પતંગો કેટલી રાખ્યું?
તો 100 પતંગ લાવ્યો છું. હાલો.
હાલો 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 હાલો, જટ દે પતંગ ચગાવવા.
હાલો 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 હાલો.
તમે ડોશી શું થયું જો તો?
ડોશી શું થયું?
મને ફિરકી ન લઈ દે તો દુકાન આપણા ગામમાં બની છે નવી.
પણ લઈ જ દેવાની છે પેલા.
મોટી અસલ પતંગ બની છે, સસ્તી મળે છે.
પણ લઈ જ દેવાની.
હજાર લેવી ના, હજાર જ લેવી.
હા, પણ લઈ દે બસ. હા, અત્યારે તો એક ફિરકી જ છે.
આ નાના નાના છોકરાને હંધાઈ લઈ દે.
હા પણ
મને કામ જ કરાવે નકર.
આન પેલા એવું કરી આને પતંગ લઈ આવી.
ઓલા કરે ઓલા નવી ગોંડલ દુકાન બની ત્યાં લઈ આવી દઈ.
તો હાલો લેતા આવીએ, હાલો હા.
હિંસા નથી.
તો
આમ છે.
દુકાન?
હા.
નવી દુકાન જ બનાવી?
આમ છે પણ.
હાલો તો એ બધા હાલો. ક્યાં દુકાન છે બતાવો હાલો.
ઈ આગળ જ છે.
હા. એ પણ લઈ દઈ પણ ઊભી થાને ડોશી લઈ દઈ હાલ ને આ. હા લઈ દે હાલો. હા પણ લઈ દે, પણ એ ડોશી ઊભી થા, પણ લઈ દે, ઊભી થા. હાલો હાલો.
આવડી લઈ દેવાની.
મોટી ફિરકી લઈ દે હાલો બધા.
મારે લેવાની.
હાલો. હા, તારે લેવાની?
હા.
સારું વાંધો નહીં, લઈ દે હાલો. હાલો દુકાન ક્યાં છે?
આગળ ઓ હાની એક.
તમે હળવી હળવી થકવા શકી દીધો, આગળ આગળ જ કરો.
આ
સીડામાં છે, સીડામાં.
એમ? હાલો.
આવડી આવી.
હાલો તો લઈ દે હાલો.
ડોહાને આવડી સુધી મળે.
હાલો.
આ ડોહા
હા લઈ દે ભાઈ હાલ ને ભાઈ હાલો. એ ભલા ડોશી ને એટલે કઈક સમજાવો ને ભાઈ, આને સમજાવો ને. અમારે આને કઈક સમજાવો સારું. આ ડોશી રહી.
મેદી થા.
હા ભાઈ કઈક હા હાલો હાલ ભાઈ લઈ દે. એ પણ લઈ દઈશું હાલો લઈ દે. એ હાલે આમ હાલ ને છોકરા તું ઊભો છો તો.
લેવાનું અમારે અમારે લેવાની હાલ.
હાલો લઈ દે ચાલો બધા.
હાલો
આ ડોહા કેટલી દુકાન આગી છે.
યાર આવો અરે હાલો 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 હાલો.
આ ડોહા પતંગ મોટી લઈ દેવાની.
અરે.
હું નકર કામ ન કરું.
ઓ લઈ દે ચાલો.